નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ આઠ એપ્રિલ બે હજાર પચીસ અને વાર છે મિત્રો મંગળવાર. તો આજનું જે જીરું બજાર છે એ કેવું રહી શકે છે અને ખેડૂતોને આજે જીરુના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે અને શું છે વાયદા બજારની માહિતી, તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા છે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના જીરુના વીડિયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરું વાયદા બજારથી, તો જે જીરુનો વાયદો છે મિત્રો એમાં જોરદાર તેજી જોવા મળી છે. અત્યારે ચોવીસ હજાર પાંચસો ને પાંત્રીસ રૂપિયા સાથે અને અગિયારસો ને પંચોતેર રૂપિયાના સુધારા સાથે મિત્રો જોવા મળી રહ્યો છે. એક જ દિવસમાં મિત્રો વાત કરીએ તો અગિયારસો રૂપિયાનો વાયદામાં સુધારો છે અને એપ્રોક્સિમેટ બારસો રૂપિયાનો સુધારો મિત્રો જોવા મળી રહ્યો છે, જેના લીધે જે બજાર છે એમાં આજે મિત્રો મે બી એવું પોસિબલ છે કે સોથી લઈને દોઢસો રૂપિયાનો સુધારો પણ જોવા મળી જાય, પરંતુ ઓન એન એવરેજ વાત કરીએ તો વીસથી લઈને પચાસ રૂપિયાની જે બજાર છે સુધરતી જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો અત્યારે જે ભાવ છે મિત્રો જીરુના એ ઓન એન એવરેજ સાડી ચાર હજારથી લઈને પાંચ હજારની વચ્ચે જોવા મળી રહ્યા છે. ઉપરાંત જે જીરુના વેપારીઓ છે એમનું માનવું છે કે આગામી દિવસોમાં છે જીરુની લેવાલી કઈ રીતની આવે છે, ઉપરાંત જીરુની જે ક્વોલિટી છે એ કઈ રીતની છે એના ઉપર સમગ્ર બજાર ટકેલી છે. અત્યારે જે હાલનો લેટેસ્ટ રિપોર્ટ આવ્યો છે એ મુજબ વાત કરીએ તો જે જીરુની ક્વોલિટી છે, જે શરૂઆતના દિવસોમાં જે જીરુની આવક હતી અને અત્યારે જે જીરુની આવક છે એમાં અત્યારની જે જીરુની આવકની જે ક્વોલિટી છે એ થોડીક નબળી છે, પરંતુ જે અત્યારે ડિમાન્ડ છે અને સામે જે સપ્લાય છે એ એ મિત્રો ડિમાન્ડ જેટલી ન હોવાના કારણે જે ભાવ છે સારા એવા જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય જવાન.